અમદાવાદ ખાતે બનેલી પ્લેન દુર્ઘટનામાં મહિલા તબીબનું મૃત્યુ થતાં તળાજાનું ડોક્ટર દંપતી ખંડિત થયું છે. જ્યારે મહિલાનો ભાઈ તે પણ ડોક્ટર છે અને તેનું વતન મહુવા છે, તે યુવાન હાલ લાપતા છે. ડોક્ટર મહિલાનું 5 દિવસ પહેલા જ અહીં શ્રીમત કરવામાં આવ્યું હતું. ગઈકાલે જ ડોક્ટર દંપતી અમદાવાદ ગયા હતા. પતિ સિવિલમાં ન્યુરોલોજિસ્ટ છે. તેઓની ડ્યુટી હોવાથી તેઓ ઘરેથી રવાના થયા અને પ્લેન હોસ્પિટલ પરિસરની બિલ્ડિંગ પર પડતા દુર્ઘટના બની છે. દેવલી ગામના વતની ખરક સમાજના સોલંકી પરિવારના તળાજાના અંબિકાનગરના ગેટ પાસે જ મકાન ધરાવતા વેલજીભાઈ સોલંકીના દીકરા ડોક્ટર પ્રદીપ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ન્યુરોલોજિસ્ટ છે. તેના પત્ની ડોક્ટર કાજલ એમડી હોમિયોપેથી છે. બંને સિવિલ હોસ્પિટલની અતુલ્ય બિલ્ડિંગમાં રહે છે. સાથે ડોક્ટર કાજલના ભાઈ ડોક્ટર ભાવિન સેન્તા પણ રહે છે. ડોક્ટર કાજલના પિતા ધીરુભાઈ સેન્તા મહુવામાં રહે છે. તળાજાના ડોક્ટર પ્રદીપ સોલંકી અને ડોક્ટર કાજલના લગ્ન 2 વર્ષ પહેલા થયા હતા. 5 દિવસ પહેલા ડોક્ટર કાજલની શ્રીમત વિધિ અહીં તળાજા ખાતે કરવામાં આવી હતી. ગઈકાલે જ પતિ પત્ની સાથે અમદાવાદ ગયા હતા. દુર્ઘટનાને લઈ પરિવારજનોએ જણાવ્યું હતું કે ડોક્ટર દંપતી બપોરે સાથે જમ્યા હતા. બાદ ડોક્ટર પ્રદીપભાઈને હોસ્પિટલ ડ્યુટી હોય તેઓ ઘરેથી રવાના થયાની થોડી વારમાં પ્લેન દુર્ઘટના બની હતી, જેમાં ડોક્ટર કાજલબેનનું નિધન થયું હતું. એ જ સમયે ડોક્ટર કાજલના ભાઈ ડોક્ટર ભાવિન ધીરુભાઈ સેન્તા દુર્ઘટના સમયે બિલ્ડિંગમાં હાજર હોય તેઓ મિસિંગ છે. તેઓની શોધખોળ આ લખાઈ રહ્યું છે ત્યારે જારી છે, પરંતુ હાલ તો તેઓ લાપતા છે.